તો દક્ષિણ ગુજરાતના માંડવીમાં આવેલી માંડવી સુગર સહકારી મંડળીની બસો પચાસ કરોડની મિલકત માત્ર સાડત્રીસ કરોડમાં ખાનગી કંપનીને પધરાવી દેવાનું ષડયંત્ર બહાર આવ્યું છે. આ મિલકતમાં ખેડૂતોના છવ્વીસ કરોડ રૂપિયા છે. સહકારી કાયદા મુજબ મંડળી ફડચામાં જ લઈ જવાની જોગવાઈ છતાં સરફેસ એક્ટનો ખોટો અર્થ કરી મહારાષ્ટ્રની એક ખાનગી કંપનીને માત્ર સાડત્રીસ કરોડમાં મિલકત આપી દીધી છે. સો વીઘા જમીન, પ્લાન્ટ અને મિલકતો અઢીસો કરોડની છે. કોંગ્રેસે આ મામલાની સીબીઆઈ તપાસની માંગ કરી છે.
દક્ષિણ ગુજરાતમાં આવેલા માંડવીમાં માંડવી સુગર સહકારી મંડળી લિમિટેડની આખી પ્રોપર્ટી, જેમાં સો વીઘા જમીન, મશીનરી, પ્લાન્ટ, આ બધું જ છે, એને અઢીસો કરોડ રૂપિયાની મિલકતો માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ કંપનીને પધરાવી દેવાનું એક કૌભાંડ સામે આવ્યું છે. આ માંડવી સુગર સહકારી મંડળી, જેમાં પંચાવન હજાર ખેડૂત સભાસદો છે અને આ ખેડૂતોના છવ્વીસ કરોડ રૂપિયા છે એમાં.